ભરૂચના રેલવે સ્ટેશન સર્કલ પાસે ભરૂચ નગરપાલિકા દ્વારા પાણી, જે પીવાનું પાણી છે તેના ટીડીએસ ચેક કરવા માટેની લેબોરેટરી બનાવવામાં આવેલી છે, જે બે હજારને એકવીસમાં બનાવેલી હતી અને આજે ચાર વર્ષ હોવા છતાં પણ મેન પાવરની ભરતી ન કરવાના કારણે આજે લેબોરેટરી બંધ છે, સાધનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની બેદરકારી કહેવાય, કેમ કે દર મહિને ટીડીએસ જે ચેક કરવાનું હોય છે, ટીડીએસ માટે આપણે નગરપાલિકા પાંચથી દસ હજારનો ખર્ચો કરતી હોય છે, એટલે એ ખોટો ખર્ચો પણ કહી શકાય, કેમ કે આપણી પાસે સુવિધા છે તે છતાંય આપણે બીજી જગ્યાએ જઈને પાણીની ટીડીએસ ચેક કરવા પડ ચેક કરવાનું હોય છે. એટલે નગરપાલિકાના જે તે વિભાગના અધિકારીઓ છે, નગરપાલિકા ચીફ ઓફિસર છે, શાસક પક્ષ છે, તેમને કહેવા માંગીએ છીએ કે લાખોના ખર્ચે જ્યારે ઇમારત બનાવેલી હોય, લાખોના ખર્ચે જ્યારે મશીનરી લાવેલા હોય, ત્યારે તમે ફક્ત એક મેન પાવરના કારણે ચાર ચાર વર્ષ સુધી કેમ બંધ રાખો છો? એટલે તમે ક્યાંક ને ક્યાંક ભરૂચ શહેરના લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છો, કેમ કે આજે લેબોરેટરી જો શરૂ હોય તો ડેલી આપણે કહી શકાય કે ડેલી પ્રોસેસ એક હોય છે પાણી પીવાના પાણીની ચેક કરવાની, કે એનું ટીડીએસ કેટલું છે. કેમ કે આજે લોકો તમે જુઓ છો કે પાણીના પીવા પીવાના પાણી માટે પણ ઘણી બધી જગ્યાએ બૂમો ઉઠે છે કે ડોળું પાણી આવે છે, પીળાશ મારતું પાણી આવે છે, વાસ મારતું પાણી આવે છે. એટલે નગરપાલિકા પાસે સાધન સામગ્રી ઇમારત હોવા છતાં પણ આવા હથકંડા જે કરે છે કે ભાઈ અમારી પાસે મેન પાવર નથી, ભરતી નથી કરી, એટલે આ આ લેબોરેટરી શરૂ નથી કરી, તો તમે ચાર વર્ષ પહેલાંનું લોકાર્પણ કેમ કર્યું? તમે લાખોની ઇમારત કેમ ઊભી કરી? એક મેન પાવર તમે ભરતી નથી કરી શકતા. એટલે એટલે નગરપાલિકા ચીફ ઓફિસર, શાસક પક્ષના પ્રમુખ તેમજ નગરપાલિકાના વોટર વિભાગના અધિકારીને પણ અમે કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક મેન પાવર લાવીને આ લેબોરેટરી શરૂ શરૂ કરવામાં આવે, જેનાથી લોકોના જે કહી શકાય કે રોજિંદા જે પીવાનું પાણી મળે છે તેના માટે પણ જે ટીડીએસ ચેક કરવાનું હોય છે અને કેટલું શુદ્ધ છે તે માટેનું પણ લોકોને રિપોર્ટ મળે, એટલે તાત્કાલિક આ માટેની કાર્યવાહી કરવામાં આવે.